સાવરકુંડલા તાલુકાના જૂના સાવર ગામમાં વરસાદને લઈને ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું છે અને મોટા ફાંફા મારનાર રાજકીય આગેવાનોને મુલાકાત ન લેતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જ્યારે સાવરકુંડલા તાલુકાના જૂના અવસર ગામમાં ગઈકાલનો વરસાદ ચાલુ હોય, જેને કારણે અનેક લોકોના ખેતરોમાં વરસાદના પાણીથી ખેતરોનું ધોવાણ થયું છે અને પાકને નુકસાન થયું છે. મોટા ફાંફા મારનાર કઈ રાજકીય આગેવાનોએ મુલાકાત ન લેતા ખેડૂતો રોષે ભરાયા હતા. બીજી તરફ ભારે વરસાદના કારણે સાવરકુંડલા ગારીચા ધાર માર્ગ બંધ થયા હતા. ફિફાપ ગામ નજીક પૂરના પાણી રોડ પર આવતા હોવાથી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. તો બીજી તરફ અમરેલીના નાના લીલીચા રઢવા રોડ વચ્ચે પણ પ્રાઇવેટ બસ કોઝવે પુલની માટીમાં ખૂંપી જતા સાવરકુંડલાની પાલીતાણા, રોધાડા, દામનગર, ગારીચા ધાર સહિતના રસ્તા બંધ થયા હતા. અને લીલીચા પંથકમાં ગઈકાલથી અત્યાર સુધીમાં સો ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો હતો.
હજી લગ્નમાં એક મુઠ્ઠી ધૂળ નાખી નથી. અને ગઈકાલે પણ પાણી અમારે જૂના હાવર બસ સ્ટેન્ડની માલકો પછી ગામ પાણી આવી ગયું હતું. ખેતરોમાં વચ્ચે પાણી આવી ગયું હતું. ખેતરોમાં નુકસાન પાંચ હજારથી વધારે જમીન ધોવાઈ ગઈ છે અને બિયારણ ખેડૂતોનો ત્રણ ત્રણ વાર વાવતા છતાંય પણ આજે બિયારણ રહ્યું નથી. ખેડૂતના ઘરમાં ખાતર વાવેલું પણ વયું ગયું છે. તો રાજકીય રીતે અત્યાર લગ્નમાં આજે ગઈકાલથી પાણી આવ્યું હતું, આજે ચોવીસ કલાક થઈ, ચોવીસ કલાકમાં કોઈ રાજકીય રીતે કે કોઈ અધિકારી અમારા ગામમાં હજી આવ્યું નથી.
નોંધ નોંધ લીધી નથી.
તો નોંધ નથી લીધી એટલે કહેવાનું એવું કે ખેડૂતોને પણ આ નુકસાન સામું તો જુઓ કે આજે પાણી આવતા કોઈ ખેડૂતની સામે મત જોતા હોય તો રાજકીય રીતે.
યોગેશ ઉનડકટનો રિપોર્ટ, સાવરકુંડલા.